વેરાવળ શહેરના બાયપાસ રોડ પર આવેલા મુરલીધર કોમ્પ્લેક્ષમાં આજે અચાનક આગ લાગી હતી. આ આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એપાર્ટમેન્ટમાં આવેલી અંદાજે ચાલીસ જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી હતી, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. અંદાજે ચાલીસ જેટલી દુકાનો આગની અસર હેઠળ આવી હતી. કેટલીક દુકાનોની અંદર આગ પસરી હતી. દુકાનની અંદર રાખેલો માલ સામાન બળીને રાખ થયો હતો. બિલ્ડિંગના બહારના ભાગમાં મારેલા દુકાનોના બોર્ડ અને બેનરો પણ સંપૂર્ણપણે બળી ગયા હતા. કેટલીક દુકાનોમાં આગ સીધી રીતે પહોંચી ન શકી, પરંતુ ફાયર ફાઇટરો દ્વારા કરવામાં આવેલ પાણીના મારાને કારણે અંદર રહેલો સ્ટોક પલળી જવાથી ભારે નુકસાન થયું. સદનસીબે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ફાયર વિભાગની સતર્કતાને કારણે આગને વધુ પ્રસરતી અટકાવી લેવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી.